ગુડ મોર્નિંગ, આપણી સવાર થઈ ગઈ છે.
બેઠું લેસન કરે છે અહીંયા અને આપણે કરવાની છે રસોઈ. શાક વઘારવા નાખી દીધું છે, હવે રોટલી કરશું.
તો હાલો ફ્રેન્ડ્સ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરના વાગી ગયા છે લગભગ
સાડા બાર.
બાર ને તેત્રીસ થઈ છે, સાડા બાર થયા છે.
સાડા બાર થઈ ગયા છે, આપણું જમવાનું તૈયાર છે.
અહીં તમે જોઈ શકો છો બધું
ભીંડીનું શાક છે.
ભીંડાનું શાક છે અને એવું બધું છે. તો ચાલો જમી લઈએ. આ જોઈ લઈએ તમે, આ ભીંડાનું શાક છે, રોટલી, ગળ, ઘી અને બસ આ છે. હાલો તમે પણ જમવા. મહાદેવ હર.
આજે થોડીક સેવા પુણ્યનું કામ કરવા નીકળી ગયા છે બહાર. ને આ ડોગીભાઈને હું બિસ્કુટ નાખતી હતી, પણ એ તો ખાતું જ નહોતું, કંઈ વાંધો નહીં. તો આ મંદિરે આવી ગયા છીએ અમે, થોડુંક પુણ્ય દેવા ત્યાં પણ આવી ગયા છે. આ મંદિર છે, જોઈ લો.
મંદિરે પગી લાગીને ફટાફટ આ ઢેફલી લઈને ગચી ગયા અમે ખાવા બાળે.
તો જો આ એ મંદિર છે, ખૂબ સુંદર ભવ્ય જૂનવાણી પ્રાચીન મંદિર છે. અમે આજે ત્યાં પહોંચ્યા હતા. તો પાછળના ઢેફલા જોઈ લો કેવા એના માના ખોળામાં બેઠા છે અને અમે પણ ત્યાં ઝાડવા હેઠે બેઠા હતા શાંતિથી.
પણ આ કેમેરાને શું થાય છે? લે, આખો ઊંધો થઈ ગયો. તો આ તો ફરી તો ગયું છે. હા, હું
જો આ મંદિરની પાછળનો નજારો છે, બધું જૂનવાણી હતું અને ઝાડવા પણ બહુ ઝાઝા હતા. કાલભૈરવનો જે શ્લોક હોય છે એ છે આ. આ તેનું મંદિર છે કાળભૈરવજીનું. આ છે મહાદેવના મંદિર.
મારો ભાઈ ત્યાં પગે લાગી રહ્યો છે. પગે લાગી લેજો ને અમે આશીર્વાદ દઈ દઈએ ભગવાન. જોઈ લો, લીલી છમ લીલોતરી કેવી મસ્ત છે બધું. પણ આ મંદિરમાં આજે ભૂતિયા જેવું થાય છે. સોરી, એ ભૂતિયું નથી, પણ એ બળ હતો ત્યાં જબુ જબુ થતો હતો.
આ છે શંકર ભગવાનની નાની નાની મૂર્તિ, જોઈ લો કેવી મસ્ત છે બેઠે બેઠાડેલી. બહુ ઝાઝા ત્યાં મૂર્તિઓ હતી. આ છે મંદિરનો બહારથી નજારો, જો કેવું મસ્ત મંદિર છે. તો.